જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું R K farm and vlog ચેનલમાં. તો આજે આપણે રક્ષાબંધન થઈ ગયું ને હવે આપણે વખેડા હાંકવાના છે માંડવીમાં, એક રાપવાળા ઓલા સિંગલ દાડાવાળા. એટલે આપણે ટ્રેક્ટરને ચાલુ કરીએ હવે, પછી જઈએ આપણે વખેડો ચાલુ કરી, તો જોડાઈ રહેજો. આ ચાવી લગાવી.
હાલો, હમણાં ચાલુ જ થશે ટ્રેક્ટર. હાલો, જો ચાલુ કરી દીધું હવે. બસ હમણાં આજ નહીં તો કાલે હાલી જાય લગભગ. આજ રક્ષાબંધન છે તે થોડુંક મોડું ચાલુ કર્યું, ચારેક વાગે કર્યું એટલે બે ચાર પાંચ છ બે કલાક હાલશે ટ્રેક્ટર, પછી પૂરું, પછી કાલે આવશે વારો. ઓકે, જય માતાજી.